નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુરની મલ્હાર સોસાયટીમાં અનોખી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રાધનપુર મલ્હાર સોસાયટીમાં ભક્તિ સંસ્કૃતિ સાથે ભવ્ય પ્લાસ્ટિક મુક્ત નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુરની મલ્હાર સોસાયટીમાં અનોખી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. રાધનપુર મલ્હાર સોસાયટીમાં ભક્તિ સંસ્કૃતિ સાથે ભવ્ય પ્લાસ્ટિક મુક્ત નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. રાધનપુર મહેસાણા રોડ ઉપર મલ્હાર સોસાયટીમાં રંગીન નવરાત્રી મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે રહીશોની એકતા સાથે સંસ્કૃતિ અને ભક્તિનું અનોખું સંગમ સર્જાયો છે. નાના મોટા યુવાનો અને વડીલો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા છે, તો મા અંબાના ભજન કીર્તનથી સમગ્ર વિસ્તાર ભક્તિમય બન્યો છે. પ્લાસ્ટિક મુક્ત નવરાત્રી પર્યાવરણ જાગૃતિનો અનોખો સંદેશ પાઠવવામાં આવ્યો છે, તો મહિલાઓ માટે સ્પર્ધાઓ અને બાળકો માટે વિશેષ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. સોસાયટીમાં ભવ્ય સજાવટ અને પરંપરા સાથે ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. રાધનપુરમાં મલ્હાર સોસાયટીમાં અનોખી નવરાત્રી આયોજનને લઈને આકર્ષણનું કેન્દ્ર બની છે.
અમારા પચાસ મકાન છે, પણ અમને એવું લાગતું નથી કે આ કઈ જ્ઞાતિનો કોણ ક્યાંથી ક્યાં, બધા એક જ પરિવારની જેમ એટલા બધા હળીમળીને રહીએ છીએ કે એટલી બધી હોંશ થાય છે બધાને સાથે રહેવાની. કોઈ પણ પ્રસંગ કોઈનો નાનો કે મોટો હોય તો પણ અમે બધા સાથે હળીમળીને રહીએ છીએ અને માતાજી આવો ને આવો અમારો પરિવાર જેવો બધાનો સંબંધ સાચવે એવી પ્રાર્થના.
મલ્હાર સ્થિત અમારી આ નવરાત્રિ રાધનપુર મહેસાણા હાઈવે ઉપર અમારી આ સુંદર મજાની સોસાયટી કે જેમાં મા જગદંબાના નવલા નોરતાનો આ જે પર્વ છે એ એક આધુનિક પરંપરાથી થોડાક હટીને પ્રાચીન ગરબા અને ગ્રામ્ય સંસ્કૃતિ કે જે ભારતીય સંસ્કૃતિ જે છે એની જાળવણી માટે કરીને અમે એક સુંદર મજાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અહીંયા ટ્રેડિશનલ ડ્રેસ સાથેની અંદર ભાતીગળ સંસ્કૃતિને અમે પ્રોત્સાહન આપીએ છીએ. આ સાથે અમારી સોસાયટીમાં આપ જોઈ શકો છો, ભારત સરકારનું પ્લાસ્ટિક મુક્ત જે અભિયાન છે એને પણ અમે પ્રાધાન્ય આપ્યું છે. આ સાથે સ્વચ્છતા જાળવવાની સુંદર મજાની અમે કોશિશ કરી છે. એની સાથે આ નવરાત્રિની અંદર ભાતીગળ સંસ્કૃતિના પણ અમારે દર્શન કરાવવાનો વિનમ્ર એવો પ્રયાસ છે કે જે જૂની સંસ્કૃતિ ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે એ સંસ્કૃતિને અમે જીવિત રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે લાખો કરોડો ખર્ચા કરી અને જ્યારે મોટી મોટી સિટીઓની અંદર નવરાત્રિના નામની અંદર જે સંસ્કૃતિનું જે આપણે કહીએ તો એક પ્રકારની અંદર જે પ્રોત્સાહન નથી મળતું, એ વેગને અમે અહીંયા કને લાવી અને અમે હકારાત્મક અભિગમ આપી અને ભાતીગળ સંસ્કૃતિને અમે પ્રોત્સાહન આપી રહ્યા છીએ.
મલ્હાર સોસાયટી રાધનપુર આ બીજા વર્ષે અમારી નવરાત્રિનો પ્રારંભ ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે અને સોસાયટીના તમામ પચાસી મકાનના સદસ્યો હળીમળી અને ખૂબ રાજીખુશીથી એકબીજાના સહયોગથી સરસ મજાનો આ કાર્યક્રમ અને જે નવરાત્રિ મહોત્સવ છે એને ઉજવી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.